સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના રામપરડા ગામે જે નર્મદાની મેગા લાઇન નીકળી છે, એ મેગા લાઇનના વાલ તૂટવાના કારણે અત્યારે ખેડૂતોના જે મગફળીના લીધેલી છે, જેના પાથરા છે મગફળી, એ મગફળી ઉપર અત્યારે હાલમાં પાણી ભરાઈ ગયા છે. બેથી ત્રણ ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. આ આખી સિઝનમાં આ પાંચમી વખત વાલ તૂટ્યો છે. એના જે સત્તાધીશો, જે તંત્ર છે, જે અધિકારીઓ છે નર્મદા વિભાગના, એ કોઈ પણ આ બાબતમાં ધ્યાન આપતા નથી. આની આ જે અત્યારે ખેડૂતોને એક તો વરસાદની ખોટ છે, એક તો મગફળીના ભાવ નથી, અને એની સામે આ અત્યારે જે લીધેલો ખેડૂતના મોઢે કોળિયો આવેલો એની ઉપર આ પાણી આજે ફરી વળ્યા છે. અને આ અત્યાર સુધી અમે સંપર્ક કરતા પણ કોઈ અધિકારીઓ જવાબ આપતા નથી અને આ વાલ બંધ કરતા નથી. અને આ પાણી જે પાણીનો વેડફાટ થાય છે અને એ પાણી તમામ ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળ્યા છે અને મગફળી ઉપાડી લીધેલી છે અને એ મગફળીના મોટા મોટું નુકસાન છે. ત્યારે અમારી માંગ છે કે આ ખેડૂતોનું તાત્કાલિક તમે સર્વે કરાવો અને ખેડૂતોને આ પાંચમી વખત વાલ તૂટ્યો છે, એક વખત નથી, આ પાંચમી વખત અત્યારે આ આ પાણી વેડફાઈ રહ્યું છે અને એની સામે આ ખેડૂતોને વળતર એક પણ પાય અત્યાર સુધીમાં ચૂકવી નથી. ચાર વખત આ આવી રીતે નુકસાન થયું છે, આ પાંચમી વખત નુકસાન છે.